તો દોસ્તો, અત્યારે હાઈન હાઈનમાં આવી ગયો છે જોરદાર વરસાદ. તમે જોઈ શકો અમારી પાછળ છે બધી જગ્યાએ અટાણે પાણી પાણી છે ને અત્યારે આજના દિવસનું જો કે અટાણે વાગી ગયા છે હાઈનના 6:30 જેવું. તો અત્યારે તો હાઈન ટાણે થઈ ગયા છે બારે મેઘ ખાંગા અને અત્યારમાં વીજળી એવી થાય છે કે એની વાત જવા દો, આકાશ આખું ભડકે બરે છે. જોઈ શકો પાણી એટલું પડે છે અને બીજા નંબરમાં વીજળી એટલી થાય છે એની વાત જવા દો. તો ચાલો બપોર પછી પાછો એક છોડવું ઉપાડ્યું તે.
તો
વાહ ક્યાં બાત છે, માંડવી માંડવી છે પણ જમાવટ કરી દીધી હતો. કાશી છે માનો એવું તલો ને. ઓહો હો, આજ તો અટાણ અટાણમાં બપોર કેડે બપોર કેડે વરસાદે મજા મૂકી હો ભાઈ. પાછી બધી જગ્યાએ જાઓ તો અહીંયા વરસાદ વરસાદ, કોઈ તો દેખાતું બંધ થઈ ગયું, એટલો વરસાદ વરસવા માંડ્યો માથે માથે. જોઈ શકો બધી જગ્યાએ વાદરા વાદરા અને માથે કરોડ ભૂ કરોડ ભૂ ગાજે છે. ગિરનાર ઉપર એકાદું વાદરું છે, આ બાજુ અંધાર્યું છે અને ઉપર નીકળ્યા વાદરા, આમે વાદરા અહીંયા આવે ને આ ઉપર મંડે ગાજવા. તો એ પેલા વાડીએ પૂકી જાય પછી આવે તો વાંધો નહીં. થઈ ગયો પાછો ચાલુ વરસાદ ગાજવીજ સાથે માંડ્યો વરસવા પાછો. માંડ કોરું છું ને બગાડ્યું પાછું. મેં તો પાછું જમાવ્યો ગાય જે બીજે છે બહુ ગાજે છે બહુ જોવો. તો ચાલો બપોર પછી પાછો એક છોડવું ઉપાડ્યું તે.
તો
વાહ ક્યાં બાત છે, માંડવી માંડવી છે પણ જમાવટ કરી દીધી હતો. કાશી છે માનો. હજુ આ ઝીણા ઝીણા ડોડવા છે ને બધે થાય ને તો વાર લાગશે. માંડવી એટલે માંડવી પણ જામી એવું ભાઈ માંડવી બધી.
તમારામાંથી ઉપાડવું એક.
અટાણ નથી ઉપાડવું, પહેલાં એટલી ખાઈ લે પછી ઉપાડીએ. તો હું વાત છે, આ તો સંધ્યા ટાણે હા ભાઈ વરસાદે બગડાટી બોલાવી છે. તમે જોઈ શકો છો અત્યારે જે વરસાદ વહ્યો છે એ સંધ્યા ટાણે છે બહુ જોરદાર વરસાદ વહ્યો છે અને અત્યારે હા બારે મેઘ ખાંગા છે એવી સ્થિતિ સર્જાણી છે. એનું કારણ છે કારણ કે જોઈ શકો છો નરિયા ઉપર ને બધી જગ્યાએ છે ફૂલે ફૂલ છે એ સાટાની હૈડ બોલે છે ને ભૂંગરામાં પાણી ઘણું બધું આવે છે. હજી કેટલી ઘડી વરસે જોયું જાય. જો ટપ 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 ચાલુ જ છે. ભેગો પવન છે ગિરનારમાંથી મેં આવ્યો છે, ભેગો પવન વાય છે અને એક બાજુ ભેહું દોવાનું હાલે છે, બધું ભેગું થયું છે તો વરસાદ વરસાદમાં. તો જોઈ શકો તમે સવાર આપણે બપોર બપોરના ના રોઢા રોઢાના હાઈન હાઈનના. તો દોસ્તો, અત્યારે હાઈન હાઈનમાં આવી ગયો છે જોરદાર વરસાદ. તમે જોઈ શકો અમારી પાછળ છે બધી જગ્યાએ પાણી પાણી છે ને અત્યારે આજના દિવસનું જો કે અટાણે વાગી ગયા છે હાઈનના 6:30 જેવું. તો અત્યારે હોય ને મેઘરાજાએ બગડાટી બોલાવી છે જોરદાર. અને કેટલો વરસે પવન સાથે હે તારા દેહ ધનાધન. હાલો ભલે વરસે બીજું હું.
તો જોઈ શકો છો, આડે બગડે પાણી કાઢી નાખે એવો મેં અટાણે પડવા માંડ્યો છે અને નરિયા ઉપર તો કે પાણી માતા નથી એવું લાગે. હૈડ બોલે એવો વરસાદની પણ. અને પવન બવન ઘડીક ખારો છે ને ઘડીક ફૂંકાઈને જાઓ, ઘડીક વરી વયો જાય છે ને બધું ભેગું થયું છે ને અટાણે ગાજવાનું ભેગું ને ભેગું ચાલુ છે પાછું. વીજળી થાય તો એ ગાજે, લગભગ લાઇટ આગળ વહી જાય, રહે નહીં, કારણ કે જો મોતી જેવું પાણી વરહે એવું. બાકી આઠેય ધારે નોકી નોકી. વાહ મેહુલ્યો વાહ. શું વાત છે, આ તો વાતાવરણ હવે પીળું પીળું થઈ ગયું, પણ કઈ ઘટે નહીં એવું. ચાલુ વરસાદે વાતાવરણ એટલું બધું થયું પીળું કે એની વાત જવા દો, આખે આખું તમને પીળું જ દેખાતું હોય છે. હા મોજા. પણ વીજળી આજ તો હરાવા મારો ઝડેરાટી બોલે છે, બહુ થાય છે વીજળી પણ. સરે કાર બરે પણ, ભડકા બરે પણ. કેવી વીજળી થાય પણ જો તો ખરા, ભડરાટી બોલે પણ. ભડકા બરે આમ તો જો પણ હૈડા બરે પણ કોઈ વીજળી તો થાય કેવી છે. વાહ, ગાજ તો વીજ તો બધું ભેગું છે. આજ બારે મેઘ ખાંગા થઈ જવાના હે એવું દેખાય મને, કારણ કે વીજળી જેટલી થાય છે ભાઈ અટાણે. ભડકા બરો પણ, ઝરે કાર બરો પણ, હાવ બહુ થાય છે વીજળી. હોય ને ઝરે કાર બરો, ભડકો ભડકો તારે. જય હો જય હો. તો હાઈન ટાણે થઈ ગયા છે બારે મેઘ ખાંગા અને અત્યારમાં વીજળી એવી થાય છે કે એની વાત જવા દો, આકાશ આખું ભડકે બરે છે. તો એ કહો પાણી એટલું પડે છે અને બીજા નંબરમાં વીજળી એટલી થાય છે એની વાત જવા દો.
હાવ ઝરકા બરાબર પણ તો હાવ ધોરે કારી રાતે અંજવારા પાથરી જેવી વીજળી થાય છે. ભારી ભડકા ભરે હો. ગિરનારમાં તો હૈડા ભરતા છે. તો વરસાદ જ એટલો છે કે એની વાત જવા દો, ભલે ભડકે ભરે, બીજું શું. તમે જોઈ શકો છો અત્યારે દોસ્તો, પાણી પાણી કરી દીધા પાછા. મેહુલે મંડાણ માંડ્યા છે જોરદાર, કારણ કે ઓલરેડી અત્યારે જ અહીંયા પાણી એટલું પડે છે અને વાસે તૂટે છે. હવે ભડકા ભર્યા. આમોજ જય હો વીજળી, જય હો. જોયું ને જો.